હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો અત્યારે આપણે વેલ્ડિંગ વાળાની દુકાને બેઠા છીએ અને આપણું વેલ્ડિંગનું કામ લગભગ 3 દિવસથી કામ ચાલુ છે, હજી પૂરું તો થતું જ નથી. 3 દિવસથી બપોર પછી અહીંયા મૂકું છું મારા એક કામ માટે વસ્તુ, તો પૂરી થતી જ નથી. બોલો, 3 દિવસથી અહીંયા બપોર પછી આવી જાઉં છું 3, 3:30 વાગ્યામાં. અહીંયા જો આપણે આ ટેમ્પો છે, બતાવી જ દઉં. આ ટેમ્પાની આપણે નવો લાવ્યા ને ત્યાર પછી આનું બધું ઉપરનું આ ગ્રીલ કરવાની હતી, આ ગ્રીલ અને એટલી આ ઊંચાઈ લેવાની હતી, આ ઊંચાઈ લીધી, આ પતરું મરાવ્યું. આટલું કામ લગભગ આ 3 દિવસથી કામ ચાલુ છે, હજી પૂરું નથી થતું. તો અત્યારે આ ટેમ્પો મૂક્યો ને ત્યાં ભાઈ પાછો મને કહીને વૈયા ગયા છે કે 5 જ મિનિટમાં આવું છું, કે 5 જ. મેં કીધું ન આવે, કે નહીં, 5 જ મિનિટમાં આવું છું એમ કહીને ગયા છે. હજી આવ્યા નથી. પણ આટલું કામ આટલું હું 3 દિવસથી બપોર પછી આવું છું, ત્રણેય દિવસ આ રીતે કરે છે, મૂકીને જાઓ વયા જાય, મૂકીને જાઓ વયા જાય. પણ બાજુમાં છે એટલે આપણે એક જ એટલામાં વેલ્ડિંગ વાળા છે, એટલે આપણે તો અહીંયા મૂકવા પડે, હેરાન થવું પડે એવું છે. હવે વાંધો નહીં. અને બીજું હવે અમારે આ ઇન્ડસ્ટ્રીયલ અંજની અને એસએમસીમાં ભળી ગઈ મહાનગરપાલિકામાં, એટલે તો હવે અહીંયા જેસીબી બધું ચાલુ છે અને પાણીની લાઈન નખાય છે. એ પહેલાં થોડાક દી પહેલાં જાય ગટર લાઈન નખાઈ રહી છે, એનું હજી પુરાણ કરી રહ્યા ને ત્યાં પાણીની લાઈન ચાલુ થઈ. એટલે એસએમસી સારું કામ કરી રહી છે કે બધું ખોદવાનું આ તે બધું જો અત્યારે વ્યવસ્થામાં છે. અને આ ભાઈ જો આવી ગયા છે, 5 મિનિટનું ભાઈ કઈ ગયા હતા ને, આ ભાઈ 10 મિનિટે આવ્યા છે. આ આટલા દિવસ, આ 3 દિવસથી આપણો ટેમ્પો તો આ ભાઈ વેલ્ડિંગ કરે છે, એ કામ પૂરું કરતા નથી. બોલો. ને પછી આપણા ફ્રેન્ડ મળી ગયા એટલે અમને કીધું કે હાલો હવે ચા પીવા જવી છે. હવે ચા પીવા આવ્યા અહીંયા. આપણને પાવાના છો, આપણે પાવાની નથી, એ આપણને પાવાના છે આ.
હાલો, પાઈ જ દેવાનું હોય ને.
હા, ચાલો ચા પીવા જઈએ છીએ. હવે આપણે ચા પીને આવી ગયા ને આ ભાઈ જો અત્યારે કામ ચાલુ કરી દીધું છે આપણું પાછું. હવે કામ ચાલુ કર્યું છે. 3 દિવસ છે હો, આ 3 દિવસ. કેટલા દિવસ છે ભાઈ? આ ત્રીજો દિવસ છે આપણું આ કામ ચાલુ છે. યાદ છે ને? બસ જો આવો ને આવો મ્યુઝિક સાંભળ્યા કરે અને આપણું કામ 3 દિવસે ચાલુ છે. 3 દિવસથી અહીંયા મને નથી લાગતું આ ચોથો દિવસ પૂરો કરી નાખશે એવું. આવતા રવિવારે મૂક્યો તો એમાં અડધું કામ થયું, ત્યાર પછીનું હજી હેરાન થાવ તો હજી પૂરો નથી થઈ ગયો. રવિવારે મને કીધું તો પૂરો કરીને આપી દે, પણ નહીં, હજી નથી કર્યું. બોલો એને કામ. તો ચાલો મિત્રો, આપણે એને થોડું ફાસ્ટ કામ કરાવવું છે. બાય.